શ્રાવણ માસનો છેલ્લા સોમવાર હોવાથી સુરત શહેરના દરેક શિવાલયો પર મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે સુરત શહેરમાં પ્રથમવાર પર્વત પાટિયાના ડુંમાલ વિસ્તારમાં આવેલ શ્રી ડુબાલ હનુમાન મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન સવા કરોડ મંત્રો દ્વારા શ્રીરામ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શ્રાવણ માસના છેલ્લા સોમવારે પૂર્ણ કરવામાં આવ્યું હતું. મહંતો દ્વારા આ સવા કરોડ મંત્રોનો મહાયજ્ઞ કરવામાં આવ્યો હતો. નમસ્કાર, સોમવતી અમાસની સાથે આજે સોમવાર છે. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે ને ડુંમાલ વિસ્તારમાં આવેલ જે આ ભવ્ય મહાદેવજીનું મંદિર સ્થાપિત છે, જે વર્ષો જૂનું છે, જ્યાં આપણે જોઈ શકીએ છીએ મોટી સંખ્યામાં જે ભક્તો છે આજના છેલ્લા સોમવાર નિમિત્તે અહીં દર્શન કરવા આવ્યા છે. શિવજીને દૂધ અભિષેકથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. કેવી રીતે આજે પૂજા પાઠ થકી આજે શ્રાવણ માસનો આજે છેલ્લો સોમવાર છે એ અંત થવા જઈ રહ્યો છે. આપણી સાથે પૂજારી આપણી સાથે ઉપસ્થિત છે. જી, તમારું નામ?
જતીન અનિલગીરી ગોસ્વામી.
જી, આજે છેલ્લો સોમવતી અમાસ છે, આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે, શું કહેશો? ભવ્ય રીતે સોમવારથી શરૂ થયું શ્રાવણ સોમવારમાં અંત થાય છે, શું કહેશો?
બે હજાર ચોવીસનું વર્ષ એટલું સારું છે કે સોમવારથી શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈને સોમવારે એમની અમાસનું જે લાસ્ટ પૂજન અર્ચન અભિષેકાત્મક થઈ રહ્યું છે અને લોકોનું કલ્યાણ થાય એવી પ્રાર્થનાથી હર હર મહાદેવ.
આજે જે આપણે જોઈએ છે કે અહીં જે મંત્રોચ્ચાર કરવામાં આવે છે, શું વિશેષતાઓ છે?
આ શ્રી સવા કરોડનો શ્રી રામ મહાયજ્ઞનું આયોજન આ શ્રાવણ માસમાં ભાદરવા માસમાં પૂર્ણ થાય એવી બાબાને અરજી કરીને આ કાર્યક્રમ.